એમની કથાનો પ્રસંગ છે કે એક બરફની ફેક્ટરી હતી અને આ બરફની ફેક્ટરીની અંદર કેટલા બધા માણસો કામ કરે અને એની અંદર એક ચોકીદાર એ બધા માણસો નીકળે ને ફેક્ટરીમાં કામ કરવા માટે, બધાને કહે જય સીતારામ, જય સીતારામ, પણ કોઈ બોલે નહીં. કોઈ ઉતાવળમાં ઘરથી આવ્યો હોય, કોઈ એના ઘરની માથાકૂટમાં હોય, પણ કોઈ ભગવાન નામ ન લે. એમાં એક એવો વ્યક્તિ કે રોજે રોજ રામ નામ બોલીને જાય. જાતાય રામ નામ બોલે, ચોકીદારને કહે, વળતાય રામ નામ બોલીને જાય. અને ખૂબ જબરજસ્ત આવું કેટલાક મહિના સુધી ચાલ્યું. એક દિવસ આ ભાઈ જે છે ફેક્ટરીનો માણસ, એ કામકાજમાં ને કામકાજમાં હાજે એને થોડું મોડું થઈ ગયું, એને ખબર ન રહી, બરફની ફેક્ટરી. અને જે દરવાજો બંધ કરવા વાળા ઉતાવળમાં બંધ કરી નીકળી ગયા, અંદર કોઈ માણસ નથી એમ ગણીને આ ભાઈ અંદર રહી ગયો. હવે આ જૂના જમાનાની વાત છે, એ સમય કોઈ ફોન નહીં, બીજા નહીં. એટલે રાત ધીરે ધીરે થવા લાગી, હાંજ પડી અને હવે તો એને એમ કે હવે હું મરી જઈશ, આવી ઠંડીમાં જીવાય નહીં. બરફની ફેક્ટરી, ચારેય બાજુ ઠંડક પ્રસરવા લાગી, હવે હું મરી જઈશ. અચેતન અવસ્થામાં આવી ગયો. એ રામ બચાવ, એ રામ બચાવ. ત્યાં પેલો ચોકીદારે વિચાર કર્યો કે આ રોજે રોજ મને રામ નામ કહીને જવા વાળો આજ આવ્યો કેમ નહીં? સ્વજનો, ભગવાનનું તમે નામ લીધેલું હશે ને તો ભગવાન જરૂર કોઈ ના કોઈ વેશે તમારી મદદ કરશે. પેલો ચોકીદાર એ દોડતો ને અંદર ગયો, તપાસ કરી, ઓફિસ ખોલતા જ આ ભાઈ અંદર હતો, એને ઉઠાડ્યો અને બહાર લાવ્યો. બહાર લાવ્યો, થોડો ચેતન અવસ્થામાં આવ્યો અને એને થયું કે નાના ભગવાન તો છે ભાલા, હે. અને એણે કીધું કે તમને કઈ રીતે ખબર પડી કે હું અંદર રહી ગયો છું? નહીતર તો હું આજ મરી જાત, તમે મારા જીવનદાતા બન્યા. તો કે આ ફેક્ટરીની અંદર 1000 માણસો કામ કરે છે, પણ બધા નીકળે, હું બધાને કહું છું જય સિયારામ, પણ કોઈ રામ નામ બોલતું નથી. એક તમે જ એવા છો કે જાતાય ભગવાનનું નામ બોલ્યો અને વળતા પણ ભગવાનનું નામ લ્યો. એટલે એટલા માટે કરીને મને એમ થયું કે રામ ક્યાં ગયો હે, એટલે હું તપાસ કરવા માટે આવ્યો. તો આ સ્વજનો રામ નામનો પ્રતાપ છે. ભાય કુભાય અલખ આ લસ નામ જપત મંગલ દિશી દસ હો.
જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હર જેહિ યહ કથા સુની નહીં હોઈ, જનિ આચરજ કરે સુની કોઈ.
ઓ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ભગવાનની કથા પ્રારંભ કરી અને ગોસાઈજી મહારાજ લખે કે ભગવાનના નામના બહુ ગુણો છે અને રામ અનંત છે, એના ગુણો અનંત છે.